ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર ભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના નવ વર્ષ પૂર્ણ થતા સમગ્ર દેશમાં થયેલા ઐતિહાસિક વિકાસ કામોની ગાથાને વર્ણવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ઉના ટાવર ચોક ખાતે પહોંચી હતી, જ્યાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડએ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કાળુભાઈ રાઠોડનું પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું અને કેન્દ્ર સરકારની લોક કલ્યાણ રૂપી જુદી જુદી યોજનાઓ, જેમાં એક પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના, બે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, ત્રણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, ચાર પ્રધાનમંત્રી આવાસ યોજના, આ તમામ યોજનાઓના લાભો છેવાડાના નાગરિકોને સ્થળ પર જ તુરંત પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથને લીલીઝંડી આપી અને આગળ પ્રસ્થાન કરાવ્યો. આ સંકલ્પ યાત્રામાં ગીર સોમનાથ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણીયા, નગરપાલિકાના ઉપપ્રમુખશ્રીના પ્રતિનિધિ શ્રી મયંકભાઈ જોશી, કારોબારી સમિતિના ચેરમેન શ્રી ધીરુભાઈ છગ સહિતના આગેવાનો, લોકો અને અધિકારીગણ, ઉના નગરપાલિકાના ચીફ ઓફિસર ચૌહાણ સાહેબ, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Subscribe, like, share at Joshi Mayankam ઓગણસિત્તેર.